જી નમસ્તે, બોલો.
નમસ્કાર યુવરાજસિંહ, સ્વાગત છે તમારું જનતા ન્યૂઝ ટુડેમાં.
તો આ વિષયમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું અમારે વિદ્યાર્થી નેતા તરીકે અમારી સ્પષ્ટ માંગ છે કે આજે ઘટના બની છે એ ઘટના શૈક્ષણિક પરિસરોમાં હિંસક ઘટના જરા પણ ચડાવી લેવામાં નહીં આવે અને આ બેન સાથે થયું છે એ કાલ બીજા કોઈ સાથે ન થાય એના માટે પ્રશાસન પણ જવાબદાર છે. અને પ્રશાસન પાસે અમારી આજે સવારે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આજે કેસ છે એ ફાસ્ટ કોર્ટમાં ચલાવવામાં આવે અને જે આરોપી છે એને કડકમાં કડક સજા આપવામાં આવે. અને હવેથી જેટલા પણ કોલેજ કેમ્પસો છે સમગ્ર કચ્છમાં એમાં પોલીસની અવર જવર વધી જાય, પોલીસને ત્યાં પોલીસ અને પ્રિન્સિપલ કે શૈક્ષણિક પરિસરના ટ્રસ્ટીઓ એમનો એક સમન્વયની એક સમિતિ પણ બને જેનાથી આવી ઘટના ન બને અને શક્ય હોય ત્યાર સુધી આખા કચ્છમાં શૈક્ષણિક પરિસરો આજુબાજુ પોલીસ પેટ્રોલિંગ વધે એવી અમારી માંગ છે.
આ યુવરાજસિંહ, જે બનાવ જે કચ્છમાં બનતા હોય છે, અવારનવાર બનતા હોય છે, પણ તંત્ર ક્યાંક ને ક્યાંક ચૂપ જોવા મળી રહ્યું છે. યુવરાજસિંહ.
જી, એમાં અમારું સ્પષ્ટ માનવું છે કે અમારી રજૂઆત આજે સવારે જ કલેક્ટરશ્રીને આપી છે અને કાલે અમે એસપી સાહેબને પણ આજ વિષયને લઈ અને પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવે છે. જો કદાચ આ વિષય ગંભીરતાથી પ્રશાસન દ્વારા નહીં લેવાય તો આ સમગ્ર કચ્છની છાત્ર શક્તિ રસ્તા ઉપર ઉતરી જશે અને પ્રશાસનનો ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
પોલીસ પ્રશાસન પર તમારો કેટલો વિશ્વાસ છે અત્યાર સુધીમાં હાલ? જી.
અત્યારે કાયદાકીય રીતે જોવા જઈએ તો પોલીસ પોતાનું કામ અત્યારે કરી જ રહી છે સારી રીતે, પણ અમારી સ્પષ્ટ માંગ છે કે જે કાર્યવાહી થાય તાત્કાલિક અને એક અસરકારક ધાક બેસાડતી કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવા નરાધમો શૈક્ષણિક ધામમાં હત્યા જેવા પ્રયાસો ન કરે એવી અમારી અત્યારે કચ્છની સમગ્ર પોલીસ પ્રશાસનને માંગ છે.
જી.
સાથે મેં કીધું એવી રીતના શૈક્ષણિક પરિસરોમાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે છે. ક્યાં ને ક્યાં કચ્છમાં પણ અમુક અંશે એવું પણ જોવા મળે છે કે ગાંજાના નશા કરતા વિદ્યાર્થીઓ કોલેજ કેમ્પસની આજુબાજુ હોટલો ચાલતી હોય છે ત્યાં જોવા મળે છે. તો એના પર પણ અમે ધ્યાન દોરવા માંગીએ છીએ સરકારનો અને પોલીસ પ્રશાસનનો કે આવી ઘટનાઓ પણ ક્યાં ને ક્યાં બનતી હોય છે, એ ઘટનાઓ પણ કચ્છમાં ન બને એના માટે થોડુંક જાગૃત રહી અને પ્રજાને રક્ષણ આપવું જોઈએ.
જી, આભાર યુવરાજસિંહ, જેએનટી ન્યૂઝમાં તમારો જોડાવા બદલ.
જી જી, thank you.
ગઈકાલે સંસ્કારધામ કોલેજ ખાતે એક દીકરી ભણતા હતા, જેનું નામ સાક્ષીબેન છે. તે કોલેજમાં અભ્યાસ કરતા હતા અને ભાનુશાળી સમાજની હોસ્ટેલમાં રહેતા હતા અને તેઓ ગાંધીધામના વતની હતા. તેઓની નજીકમાં રહેતા મોહિત મૂળજીભાઈ સિદ્ધપુરાની સાથે તેઓને પ્રેમ સંબંધ હોય, તેઓ અવારનવાર આ સાક્ષીબેનને ફોન કરતા હોય, જેથી ગઈકાલે એમણે ફોન કરી અને જણાવેલ કે તું આ કોલેજમાં ભણવાનું છોડી અને આદિપુર રહેવા આવી જા. જેથી આ બેન સાક્ષીએ ના પાડેલી અને એના મમ્મીને આ બાબતે વાત કરેલી અને એના મમ્મીએ જણાવેલ કે એમની દીકરીને જણાવેલ કે આ મોબાઈલ તું એમનો બ્લોક કરી નાખ. એટલે આ મોહિતનો મોબાઈલ આ દીકરીએ બ્લોક કરી નાખતા મોહિત એ બાબતે ઉશ્કેરાટમાં આવી અને ભુજ ખાતે આવેલી અને એની કોલેજમાં આવી અને એમનો સંપર્ક કરી એમને મળેલ અને આ બાબતે બંનેને ચર્ચાઓ થયેલ. જે ચર્ચાઓના અંતે ઉશ્કેરાટમાં આવી આ મોહિતે બેન સાક્ષીને છરીના ઘા ગળા ઉપર મારી દીધેલ અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલ. આ વખતે મોહિતની સાથે એનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર પણ સાથે હતો અને બંને સાથે આવી આ કૃત્ય કરેલ છે. હાલ આરોપીને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અટક કરેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. 109 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને દીકરીનું મૃત્યુ નિપજતા 103 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.